આ બાબત જે 19/4/2024ના રોજ વિવિધ મીડિયા દ્વારા અમને આ માહિતી મળેલી છે, એ બાબતમાં કેટલાક પ્રશ્નો હેન્ડ રિટન વોટ્સએપ સ્ક્રીનશોટ રૂપે યુનિવર્સિટીને મીડિયા દ્વારા મળ્યા હતા. હવે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા પરીક્ષા કેન્દ્રોને જે પ્રશ્નપત્રો મોકલવામાં આવેલ છે તે ટોટલી ઓટોમેટેડ સિસ્ટમ જનરેટેડ હોય છે, જે પરીક્ષા શરૂ થયાના 90 મિનિટ અગાઉ જ ડાઉનલોડ શક્ય બને છે. તે પરત્વે યુનિવર્સિટી દ્વારા પ્રશ્નપત્ર બાબતે તમામ પાસાઓને ધ્યાને રાખી ઝીણવટભરી સઘન તપાસ ચાલુ છે અને તપાસના અંતે જો ગેરરીતિ માલુમ પડશે તો સંબંધિતો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે અને અન્ય જરૂરી નિવારણાત્મક પગલાં પણ હાથ ધરવામાં આવશે. તમામ કાર્યવાહી પારદર્શક, ન્યાયિક, ઉચિત અને અસરકારક રીતે કરવામાં આવશે. એમાં વિદ્યાર્થીઓના વ્યાપક હિતોને ધ્યાને રાખી પેપર એઝ સચ નથી, આખું પ્રિન્ટેડ પેપર તો અમારું લાંબુ છે, 3 પાનાનું પેપર. એ અમે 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 એ હું તપાસ ચાલુ છે મારી, મારા જે સોફ્ટવેર છે ને એ અમે ચેક કરાવું છું અને ગઈકાલે સાંજે અમારી પાસે આ માહિતી આવી છે.
પેપર લીક થયું છે કે નથી થયું?
આજે સવારથી અમે બેઠા હતા, બરાબર 90 મિનિટ અગાઉ એટલા માટે આ પેપર આપે છે કે 3થી 4 પાનાનું હોય, ઝાઝા વિદ્યાર્થી હોય તો કલાક એક તો એને પ્રિન્ટ કાઢતા થાય, એટલા માટે થોડુંક આપણે 90 મિનિટ પહેલાં પેપર આપીએ છીએ. બને એટલી ઝડપથી કરશે. મારી પૂરતો પ્રયાસ હશે કે નિષ્પક્ષ તપાસ થાય. હા, એટલે એ જરાક અમારી રીતે એમાં શું છે, અમે બેસીને હમણાં બધું ચેક કરી દઈએ, પણ આમાંથી ફ્રી થઈએ તો અમે અમારું મિકેનિઝમ ચાલુ કરીએ.